હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. બરોબર ભાઈ, અને આજે છે ને ભાઈ આપણે ચાલુ છે દવા છાંટવાનું કામકાજ, અને એ આપણે આ વાડીમાં જેમાં ઉતારો સુકારો વધારે છે ને, જો ભાઈ અહીંયા બે ક્યારે ખાલી થઈ ગયા સુકારામાં, અને એવા લીમડા આગળ એક કારું તલકું દેખાય. આ ક્યારામાં એક વા બે ગામા છે. એટલે એવી રીતે ભાઈ કોક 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 જીરું જાય છે. તો જાય ને એ તમને બતાવું ભાઈ. જો જો આ રહ્યા નમલ પડ્યા ને છોટા, એ બધા વયા જાય ને જે છે એ સારા છે, એટલે બીજો કંઈ વાંધો નથી. પણ હવે નવું જો કંઈ જાય નહીં ને તો જો હવે નવા જાહે ને તો આમાં ઓછા મંડીએ થવા. અત્યારે તો કંઈ વાંધો જ નથી, જો આખું બધું લીલાશ મારે. પાછું ઓલી બાજુ સામે જો રેડી છે વાળ ભેરને. આ વચલા બે ને ત્રણ ને ચાર ક્યારા, વચલા ચાર ક્યારા છે ને ત્રણ ચાર ક્યારા, એ આપણે અહીંથી આમ છેલ આવી ને તે જો આમ ત્રાહું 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 છે. એટલે જ્યાં જ્યાં ભાઈ અને વાં છે ને ઓલા આપણા ઢકમાંથી છેલ આવી હતી અહીંયાથી જો આમને જ્યાં રહ્યું એમને બધું કોરું ધાકોડ પડ્યું. એટલે આવું બધું છે ભાઈ. એટલે કીધું આપણે ફુવારી મારી દીધા પછી આમાં દવાનો રાઉન્ડ આવ્યો જ નથી, એટલે દવાનો રાઉન્ડ આમાં મારી દે. અને કાલે છે ને ભાઈ વાં છાંટતો હતો દવા, પણ કાલ કંઈ વીડિયો ઉતારવાનો વેત ના આવ્યો. જે અહીંયા છાંટું છું એ જ ત્યાં છાંટું છું. અહીંયા છે ને ભાઈ આપણે છે અર્ગોન, ટાટાનું અર્ગોન આવે એ છે. અને ઓલી ટ્રાયસાયકોલોજાઇન ના આવે, ટ્રાયસાયક્લોજાઇન જ ને, હા ઓલી પડીકી ના આવે ભાઈ કાર્ય માટેની ને એ છે. અને ક્યાંક મહી દેખાય છે, એટલે મહી માટે છે ઉલાલા. આવું બધું છે ભાઈ. આટલા જ ત્રણ જ રાઉન્ડ છે. મહી જો કે આમળી તો બહુ નથી ક્યાંય દેખાતી આમાં આ જીરુમાં, પણ આપણે છે ને હેઠાભેર આ બધા હેઠાભેર ને હેઠાભેર એમનામાં આમાં બધામાં છે ને ભાઈ મહીનું સારું ઓલું ટૂંકમાં સારું, એટલે આમ ક્યાંક ક્યાંક દેખાય છે. અને પાછી છે ને ભાઈ અત્યારે એવી ટાઢ જો હારી ભાઈ, આ તો મહી નથી પણ ભાઈ આપણે જે ઉરિયા ખાતરને નાખતા હોય ને એ ઉરિયા જો આ જે આ છોટું કારું થઈ ગયું ને, આ ત્યાં ઉરિયાનો દાણો રહી ગયો હોય તો હે ને એના લીધે છોટું કારું થઈ ગયું. બાકી ઉમ ભાઈ આની હાઇટ બાઇટને એકદમ હાઈ ક્લાસ છે. આપણે સમજી લ્યો ને બાવીસ તારીખનું વાવેતર છે સમજ્યા? જો અને હમણાં કંઈ ઠાર ઝાકરને બહુ આવતું છે નહીં, એટલે જીરુની હાઈટ સારી છે. અને બે દીથી પવન ઓછો છે, નકરતા બે દી પહેલાં પવન બહુ હતો, બે દિવસ જ પવન તો રહ્યો, પણ અત્યારે પવન ઓછો છે એટલે દવા છાંટવાની મજા આવે અને જીરું વર્ધી વધારે કરે. પવન ઓછો હોય ને એટલે પવનના નકર ઝપટાઈ રાખે, ઓલી બાજુ પવન વધારે લાગે. આપણે અહીંયા તો શું છે, જો આ વાળનું ને બધું ઓલું આવી જાય ને આડું, એટલે પવન છે ને બહુ ના લાગે ગયો. હજી જો તમને જરાક છે ને આ બાજુ જઈને બતાવું.
જારી ભાઈ, આ સામે સામે ક્યારે વચમાં જો ખાલી થઈ ગયા. આપણે અહીંયા છે ખરાવાળી જગ્યા, એને આપણે જીરુંનું વારે ખેરે ખરું હોય. બાકી છે ને ભાઈ, જીરું બધું મોગરી આવી ગયું હે. જો છે ને ભાઈ મોગરી, જો થોડુંક આમ હરખો સીન લાવું ને ભાઈ તો તમને હરખું દેખાય. જો, અને હાઈટ છે ને આપણે આમ વેત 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 જેવડી હાઈટ થઈ ગઈ. જો એક વેત એટલે ટૂંકમાં અડધી પોણી ફૂટ જેવી હાઈટે થઈ ગઈ છે. એટલે એ કંઈ વાંધો નથી, દિવસ પ્રમાણે હાઈટ ને વર્ધી ને બધું રેડી જ છે. જો હારી ભાઈ મહી, તો આપણે છે ને આ છોટામાં જો તમને દેખાય, જો હારી ભાઈ આ મહી છે, કાળી કાળી મહી છે. જો જ્યાં છે ને ભાઈ ત્યાં હવે લોંદા જોઈતી. જો હારી દેખાઈ રહી ભાઈ, કાળી મહી છે. એટલે ભેરી આમ લાગત નથી, પણ ઘેરે ઘટારે છે અને પાછું થોડુંક ઠંડીવાળું વાતાવરણ છે, એટલે થોડુંક વધારે મહીને ઓલું લાગે. અને જો હાર્યું ભાઈ આ છોટું વડે વડું એમને જો નમી પડ્યું. આને શું પ્રોબ્લેમ થતો હોય ને એ ખબર નથી, પાડમાંથી કંઈ એને તકલીફ થતી હોય ને આમાં આડી પાડે ફૂટી ગઈ છે જો છે ને, આ છોટું આખું વયું ગયું જો. એટલે આ પ્રોબ્લેમ છે ભાઈ થોડોક. એટલે આજે તો શું છે, અર્ગોનનો રાઉન્ડ ચાલુ છે, એટલે અર્ગોન ને ભેરું ટ્રાયસાયક્લોજન છે ને મહી માટે ઉલાલા છે, બીજું કાંઈ છાંટતો હોઉં નહીં. અને હવે આમાં બીજી કાંઈ લાંબી મહેનત કરવા જેવું છે નહીં, કેમ કે જે ઉતરે છે એ કાંઈ દવા કોઈ ઓલાથી રોકાય એમ છે નહીં. દવા આમાં આપણે પાઈતી એ ઘણી, આપણે મેટાલિક સીલ ને સલ્ફર ને હુમિક ને બીજું શું કહેવાય ઝીંક ને ઘણું બધું નાખ્યું હતું, ઓલું વાની જેવું આવે એ ને ઓલું ને ઓલું ઉતારવા માટે, પણ એથી કાંઈ બીજો લાંબો ફેર નથી પડ્યો. પણ આ જે છે એ રહી જાય ને તો જો આ એક વચ્ચે આ એક ગરકો છે, અહીંયા જીરીક ગરકો છે, પાછા આ જીરું બધા એક ક્લાસ છે, આ બાજુ બધા એક ક્લાસ છે, એક અહીંયા વચ્ચે ચકેડું છે. પણ આ છે ને ભાઈ હવે છેલ આવી ને મેન તકલીફ તો છે ને છેલવાળી જ થઈ. એ છેલ્લે છે ને હવે દીધું ને તે બધું ઉડાડીને નાખી દીધું, માથેનો પાંહ જે કંઈ હતો ને એ બધો ઓલો થઈ ગયો. અરે ભાઈ આમ રાખું ને કેમેરો એટલે હે ને તમને મોઢું સરખું દેખાતું નહીં હોય, કેમ કે પાછળથી તડકો આવે ને એના લીધે. આવા છે ભાઈ કંઈક જીરું જો આ ક્યારે બધા રેડી છે, હાઈ ક્લાસ, આમાં કંઈ વાંધો જ નથી. ઉતરા છે એ ઉતરે જ છે. અને હવે ટૂંકમાં સેજ ઉતારો હરવો પડ્યો હોય એવું આપણે લાગે છે. બાકી તો હવે આની અને પાણી આનું સુકાઈ ગયું, કેમ કે આપણે આને ફુવારીથી પાણી પાયું હતું પેપ્સી પાઇપથી, એટલે બહુ કંઈ પાણી લઈ ગયું નથી. પણ આ છે ને તો એ આપણે આ છ સાત આઠ મણ જીરું થઈ જાય, છ સાત મણ થઈ જ જાય વીઘે. પછી જે વયું ગયું છે એ એટલે જ આટલા મણ આપણે જીરું થાય. જો વયું ગયું રહી ગયું હોય તો વધારે થાય, કેમ કે બધું થઈને હરે આપણે છે ને આ વાડીમાં વીઘાક જેટલી નુકસાની હશે, બધી થોડી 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 કરી અને અહીંયા વીઘાક જેટલી નુકસાની હશે. અને ઓલી વાડીમાં તો નથી કંઈ એવો ઉતારો, પાયા પછી છે અમુક જગ્યાએ છે કોક છોટું જાય છે. અને ન્યાય જ્યાં જ્યાં આપણે ખરું કરી ત્યાં પછી અહીંયા ઉમાં આપણે ધોરીએથી પાણી પાયું હતું, રેડ પાણી, એટલે એ જે પાણી ગયું હોય અને જે ક્યારે ભરાણા હોય ને બે ક્યારે ઝોલના અને ઓલાન ઓલાન છે ને એમાં થોડુંક ઉતરું હે, ઉતરું છે. એમાં કાલે દવા છાંટતો હતો, ત્યાં આજ દવા છાંટી, પણ ત્યાં મહી નથી ભાઈ. આપણે આગલે ખેરે જે દવા મારીને ફોલિયો ગોલ વેડીડા અને ભેરવો ઓલો ઘોચો લાલ કલરનો એ નાખી દીધો હતો, એટલે મહી ન્યા નથી. અહીંયા મહી છે, કેમ કે અહીંયા દવાનો રાઉન્ડ બહુ વહેલો આવ્યો હતો અને વાં પાણી પહેલાં જ આવી ગયો હતો. અહીંયા આજે દસ બાર દી થઈ ગયા દવા નથી આવી નહીં ને આ વાડીમાં, અને વાં પાણી પહેલાં જ આવી ગઈ હતી, પાછી કાલે ત્યાં છટાઈ ગઈ છે. એટલે આવું કંઈક છે ભાઈ જીરું. અને એકાદો પંપ આપણે હજી છાંટ્યો છે અને હજી પંપ બધા છાંટવાના બાકી જ છે અને ટાઈમ બહુ જાજો છે નહીં આપણે આગળ. જો હર્યું ભાઈ, આ છે ને આપણે ઘોરવું કરી નાખ્યું ટ્રાયસાઇક્લોજન અને ઉલાલાનું. જો ટ્રાયસાઇક્લોજન છે ને ભાઈ આપણે ફોર્સ કંપનીની આપણે જો આ આ ટ્રાયસાઇક્લોજન વાપરીએ આપણે, સિસ્ટમિક ફંગીસાઇડ ટ્રાયસાઇક્લોજન પિચોતેર ટકા, અને ઉલાલા ભાઈ માર્યું ઉલાલા. અને આ છે ભાઈ અર્ગોન ટાટાનું, ટાટા અર્ગોન પ્રોડક્ટ. એટલી દવા ભાઈ આપણે મારી છે. અને આમ તો જનરલી આનું રિઝલ્ટ સારું જ છે, અર્ગોન ને ઉલાલાનું તો મહીમાં દઈએ અને અર્ગોન વીસ મિલી નાખતા જાય છે. આ છ પંપનું છે, પણ બીજું અડધા પંપનું વહીધું હતું ઉમાંથી, વાં ઓલી વાડીમાં છાંટ્યું એમાંથી, એટલે એ થઈ અને થઈ જાય ને ઓલા આઠ દસ પંપ, એટલે પાંચ વીઘામાં આપણે નવક પંપ જેવું થાય છે આમ તો જનરલી, સમજ્યા? નવ પંપ, નવ થાય, સાડા નવ, નવ સાડા નવ પંપ જેવું થાય. એટલે એનું દ્રાવણ બનાવી નાખ્યું ને અર્ગોન અલગથી નાખતા જાય છે. ટ્રાયસાઇક્લોજન પાવડરનું અને ઉલાલાનું બેનું દ્રાવણ ભેરું કરી નાખ્યું, એ બે મિક્સ કરીને આમાં છાંટી હે. એક પંપ જ હજી ભાઈ છાંટાણો છે, હજી ઉથલ જ મારી છે. ઉથલ નહીં પણ આપણે આમ જનરલી આમાં છે ને દોઢ ઉથલે પંપ પૂરો કરી છે. અને પલ્લો થાય છે લગભગ છસો સાડા છસો ફૂટ અને રિટર્ન અડધો આવે એટલે નવસો ફૂટે આપણે પંપ ખાલી થાય છે. નવસો સાડા નવસો ફૂટ હાલે ને ત્યારે પંદર સોળ લીટરનો એક પંપ ખાલી થાય. એટલે એવી રીતે છે ભાઈ. આવી રીતે અમે દવા છાંટીને અહીંયા થોડીક નુકસાની વધારે છે. જો અત્યારે હાવ ખાલી થઈ ગયા ભાઈ, આમાં એક છોટું નંબર જો વાં સુધી જ, ત્યાંથી પાછા એકલ ધારા છે, અહીંયા છે, પણ આ બધું છેલને લીધે છે ભાઈ. અહીંથી છે ને બધું પાહ બાહ બધું તણાઈ ગયું હોય, એના લીધે આવું થયું. સારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. આપણે થોડીક દવા બવા છાંટી લઈ પછી પાછા વળી મળીએ. હાલો ફેમિલી, આપણે દવા છાંટવાનું ચાલુ છે.
કામકાજ જવા રહ્યો. બહુ તો આમાં નહીં ફુવારો બુવારો ને તમને દેખાય. અને ભાઈ છેલ્લો પંપ બાકી રહ્યો છે, આપણે જરીક પંપનું પ્રેશર વધારી દઉં. હવે કાયદેસરનું પ્રેશર થઈ ગયું. છેલ્લો પંપ બાકી રહ્યો હતો, મેં લાવો જરા ક્લિપ લઈ લઉં. અને વાગી ગયા છે સાડા બાર. હવે જવા દઈ ઘરે પંપ છાંટીને. આમ તો છાંટીને પછી મળીએ ભાઈ, જરાક આમાં હે ને અઘરું લાગે કે પંપનું વજન પડે ને એટલે અઘરું લાગે. આ જરાક જોઉં, જો આવું પ્રેશર હોય ભાઈ, જો બહુ ઓલું કર્યું તો વળી વધારે દવા લાગી જાય. અને આવા કંઈક જીરું છે ભાઈ, આમાં ક્યાંક ક્યાંક ગામા છે ને ઓલું છે ને ઓલું છે, ટકેડા ને આ ને તે છે, જે આમનામ રહી જાય ને ભગવાન કરે ને વાંધો નહીં આવે. અને થોડોક જો જીરુંનો બજાર ભાવ રહી જાય, ભાવ નંબરે અટાણે ગયો. અને આમાં બધી દવા બવા છાંટવું ને પોહાય નહીં બહુ. થોડોક ભાવ રહી જાય અને થોડાક આ જીરું રહી જાય તો આપણે વાંધો ના આવે, સમજે ભાઈ. આ બધું છે ને ભાઈ આપણે પેપ્સી પાઇપ ફુવારીથી પાયલ છે બધા જીરું, બધા એટલે આ વાડીના બધા. વાં તો આપણે ઉમ જ પાયું હતું ધોરીએ, પણ ત્યાં આવો કંઈ ઉતારો છે નહીં. અને હવે ઉતરે છે પાયા પછી કોક કોક છોટા જાય, પણ એ તો પાયા હોય એટલે જાય, બીજું કંઈ નથી એમાં. આમ ચાલુ છે ભાઈ આપણે જો દવા છાંટવાનું કામકાજ. પંપ જરીક બંધ કરી દઉં, થઈ ગયો પંપ બંધ. અને પાછળ છે ને ભાઈ તડકો આવતો હોય તમને એટલે નહીં બહુ સરખું ક્લિયર દેખાતું હોય. ત્રાહી આવી ગયો ને તો થોડે થોડે અડધે અડધેથી વળી વાંથી વળી ત્રાહીએ બટકા બટકા ને એવી રીતે આપણે છાંટવું પડે. જો અહીંયાથી વળી બટકું બાકી છે, એટલે આવી રીતે છે ભાઈ. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો. હું જરાક આ પંપ બમ્પ છાંટીને પછી મળી પાછા આપણે. હો હાલો ભાઈ, આપણે જે દવા બવા છટાઈ ગઈ, પંપ બમ્પ જરાક ધોઈ નાખ્યો, પાવડર ન હોય ને તે થોડુંક ધોઈ નાખીને તો હાલે નળી બળી કાઢીને રેડી થઈ ગયું ભાઈ. દવાનું કામ થઈ ગયું આપણે અહીંયા કમ્પ્લીટ. સમજ્યા કઈ કઈ છાંટી એ તમને આગળ બતાવી. અને અત્યારે જેવું ભાઈ અત્યારે થયા ઊભા જીરું આમ કડક થાય, અત્યારે તડકો હોય ને થોડોક, સવારમાં ઠાર ને ઝાકર હોય ને, આજે પવન ઓછો હોય નકર આ બધા આમ નમી ગયેલ જેવા હોય. બાકી ઉમતા ભાઈ જીરું સારા છે, કંઈ વાંધો નથી આવે એમ. હવે થોડાક ઉતરી ગયા એની થોડીક પ્રોબ્લેમ રહેશે.
આમ જોરદાર છે ભાઈ, ફૂટ ને એ સારું છે, વર્ધી સારી છે, પણ ઉતરી ગયા જો આ ક્યારે ખાલી એવું છે. એટલે ઉતારો છે એ થોડોક પ્રોબ્લેમ છે મિત્રો. બાકી જીરું હાઈ ક્લાસ છે અને ઓલી વાડીના જોરદાર છે, પણ હવે અત્યારે બપોરનો ટાણું થઈ ગયું, એક વાગી ગયો છે, એટલે હવે ઘરે જવું. ઓલી વાડી અત્યારે જતો નથી, બપોર પછી મેળ આવીએ તો જઈશ. પણ મારે થોડુંક ગામમાં બીજું કામ છે, તાલુકા પંચાયતે ને તાલુકા પંચાયત શું ગ્રામ પંચાયતે, એટલે એ કામ બધું પતાવી લઉં તો કદાચ વાડી આવીશ તો એનો બ્લોગ લઈશ ને નકર નહીં લઉં ભાઈ. બાકી જોઈ લ્યો આપણે આ જીરું અહીંયા જો આ ખાલું આવી ગયું, વળી આગળ હાઈ ક્લાસ છે, આ બાજુ ખાલું છે. એટલે આ બધા છે ને ભાઈ આમાં બધું થઈને એકાદ દોઢ વીઘા જેટલું નીકળી જાય સમજ્યા. કેમ કે આ બધી નુકસાની છે એટલે એનું કંઈક ત્યાં ભાગ કાઢી જ જાય. નકર ભાઈ આપણે આમાં દસ મણ વીઘે થતા, છેલ્લા ચાર વર્ષથી દસ મણ આ વાડીમાંથી, ઓલી વાડીમાં નવ દસ નવ દસ, આમાં તો દસથી ક્યારેય હેઠા રહ્યા જ નથી ભાઈ. દર વખતે પાંચ વીઘામાંથી પચાસ એકાવન પચાસ એકાવન મણ થાય. આજ અને ઓલી વાડીમાંથી સો મણ આજુબાજુ થતા હોય દર વખતે, કોઈ નેવું થયા ક્યારેક સો થાય. દસ વીઘા છે, સાડા નવ દસ, અને આ સાડા ચાર પાંચ વીઘા છે વાડી. પણ અવારામાં એવું લાગે છે કે કાપ ઘણો બધો આવી જાય. હવે કેટલો કાપ આવે એ જોવાનું રહ્યું. હજી જો આ રહી જાય ને ભાઈ તો આમાં હજી કંઈ પાંચ છ મણમાં ઘટીએ નહીં વીઘે. પણ હજી ઉતરે છે ને એ મોટામાં મોટો પ્રોબ્લેમ છે. જો ઉતરે નહીં તો કંઈ વાંધો ના આવે. સારું મિત્રો, હવે ભૂખે લાગી ગઈ છે એટલે ઘરે જવા દઈ. તમે તમારે કન્ટિન્યુ બન્યા રહ્યો, બપોર પછી મેળ આવીએ તો ક્લિપ લેશું ને નકર બ્લોગ આજનો અહીંયા પૂરો થઈ જશે. બરાબર, આવ્યું તો લેવું ને નહીં આવીએ તો બ્લોગ આપણો અહીંનો પૂરો. તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, નવા હોય સબસ્ક્રાઈબ ખાસ કરીને કરી દેજો ભાઈ. અને ક્લિપ લઈ જો બપોર પછી વાડીએ એને આવીશ અને ફ્રી થાય તો હું ક્લિપ લઈશ, તો મળીશું આપણે બપોર પછી. બરાબર, આવો નજારો છે ભાઈ કંઈક. સારું મિત્રો, હવે જાજી કંઈ લપ નથી કરવી, ઘરે જવું છે, મોડું થાય છે. મળીએ પછી આપણે.